ધારાનો ભંગ નથી થતો એવું બ્લોક વિભાજન. રેડી? તો આના માટે થઈને શું કરવાનું છે? કાંઈ નથી, આ પેલી પ્રક્રિયા તો બધી તમારે ખબર છે. પિસ્તાલીસ દિવસ મિનિમમ લાગે, એટલે તમારે નેવું દિવસ બહાર દઈને બેસવાનું છે, લખેલી તારીખ હોય એની. પછી જે છે આના પુરાવા લિસ્ટ ને સોગંદનામું જે છે, આમાં કયા કયા પાને ચાર બાવીસ ને ચાર વીસ ને લખ્યું છે ને, એ એ આ આ ફોર્મનો વીસ નંબરનો છે ને ચાર નંબરનું પેજ છે. એ ચાર નંબરમાં ન ગોતતા, મેં એના જ્યાં ફિટ કર્યું ત્યાં ગોત લેવાનું તમારે. રેડી? તો હવે જે છે અરજી માટેનું બ્લોક વિભાજનની મંજૂરી આપવા માટેનું અરજી પત્રક, નામ લખી નાખો. પ્રાંત અધિકારી. અરજી કોને કરીએ છીએ આપણે? પ્રાંત અધિકારી સાહેબને. અપીલવાળી છે, એટલે કેટલા રૂપિયાની કોર્ટ ફીસ સ્ટેમ્પ? પાંચ રૂપિયાની કોર્ટ ફીસ સ્ટેમ્પ. આજે આપણે અત્યારે મોટાભાગના કામ એવા પ્રાંતના ચાલુ કર્યા છે. બ્લોક વિભાજનની મંજૂરી આપવા બાબત, મોજે ગામ ખાલી જગ્યા, તાલુકો, બ્લોક નંબર અને સર્વે નંબર ખાલી જગ્યા, ખાતાની વિગત, કબજેદારની વિગત, તમારી હાથ નંબરની બધી વિગત અહીં ભરી દો. પછી હાથ નંબરમાં જેટલા નામ હોય એટલા નો હમાય એમ હોય તો બોક્સ મોટું કરી નાખવાનું, બરોબર? એટલી બધી વિગતો ભરી દો, ને એક અલગ લિસ્ટ જોડી દેવાનું. બધાની અહીંયા સહી નો હમાય તો અલગ આ વ્યવસ્થિત બનાવીને પછી સહમતિની સહીઓ કરીને જોડી દેવાનું. હારું, કબજેદારના સોગંદનામા, આને એક સ્ટેમ્પ પેપર ઉપર ટાઈપ કરી અને સોગંદનામું આપણે મુજબનું જોડી દેવાનું, વાંચવાની જરૂર નથી. ઉપર બધા સોગંદદારના નામ છે, આપણે કીધું એ જ, પણ જો બધી વિગત છે, ખાતા, બ્લોક નંબર, પણ આને કીધી છે ફોર્મેટમાં આપવાની છે, છે એ જ આપણે શીખવાડી ગયા છીએ એ જ, પણ આ ફોર્મેટમાં આપવાની છે. જ્યારે ફોર્મેટ આપ્યું હોય ત્યારે ફોર્મેટ બદલવાનું નહીં. એ ફોર્મેટમાં આપી બધા હાથ નંબરના વાળાની સહીઓ હોવી જોઈએ. એક જણો સહી ન કરે તો બ્લોક વિભાજન થાય નહીં, કારણ કે સંયુક્ત પ્રોપર્ટી છે. એ થઈ જાય એટલે આની સાથે સાથે તમારે કાંઈ બીજું દેવાનું હોય તો એફિડેવિટની હારે જોડી દેવાનું. પાણીમાં ભાગ છે કે નથી, હલનો રસ્તો છે કે નથી, બધું હારે લખી નાખવાનું ભેગું. વળી એ ડખો જુદો નહીં રાખવાનો, બરોબર? એનો રફ સ્કેચ દોરવાનો થાય, એ રફ સ્કેચે દોરીને મૂકી દેવાનો. હરખું આવે ને તમને ન દોરતા હોય તો પ્રાઇવેટ વાળાને ભલે બોલાવવો પડે, એ પૈસા દઈને માપણી પણ કરાવી લેવાની. મીટર સાથેના માપ તમને મળી જાય કે કઈ દિશામાંથી કેટલા મીટરની ચતુર્સીમા આને આપી છે ને જો જુદી પડે છે, પછી સ્કેચમાં ઓલો મેન્શન કરીએ કે સરકારી વાળા નહીં માપી દે, સમજી લેજો. સરકારી વાળા આખું માપી દે, તમારો એક હિસ્સો જુદો પડે છે માપી ન દે. અરજદારનું હવે મામલતદારે કરવાની પ્રક્રિયાથી અહીં મામલતદાર નામ લખશે, બ્લોકની વિગત લખશે, એ બધી પ્રશ્નવાળી મિલકત. નશો પ્રશ્નની નથી ને, નશો એટલે હું નશો કરીને બેઠેલા માણસની નથી ને એમ સમજાણું? દારૂડિયાનું કામ થતું નથી. પ્રતિબંધિત સત્તા પ્રકાર ને નવી શરત. નશો એટલે હું નવી શરત, નવી શરતનું વિભાજન થાય નહીં, તો એ શરત પૂરી થઈ જવી જોઈએ. એવી રીતે પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીન હોય કે જેના કટકા શક્ય નથી, તો એને આ લાગુ પડતું નથી. એટલે અભિપ્રાય તો આપે ને મામલતદાર કે આ આ પ્રકારની જમીન નથી, એનો અભિપ્રાય આપશે. કબજેદારનું સોગંદનામું સામેલ છે, એને વાંચેલ છે, એનો અભિપ્રાય આપશે. પ્રશ્નવાળી જમીનમાં વિભાજન જે છે એ લખી દેશે, વિભાજન કેવી રીતે છે અહીં ભરી દે, એનો આકારનો ભાગ પાડી દેશે. એ વિભાજન આખું અહીંયા હતું, પછી વિભાજન ભરી દેશે ને, પછી એને અધિકાર નથી. આ મામલતદાર પાસે આવ્યું છે, તમે અરજી મામલતદારને નથી કરી, કોને કરી છે? પ્રાંતને. એટલે આ એના અભિપ્રાયમાં આવ્યું. અભિપ્રાય કે નાયબ મામલતદાર જે છે આટલી જ વસ્તુ ખાલી તપાસશે કે મામલતદાર દરેક મુદ્દા સાથે સંમત છે, હા, અહીંયા કંઈમાં ના હોય તો ના પાડી દઈએ.
ઓકે.
પ્રશ્નવાળી જમીનમાં કોઈ તુમાર, અપીલ, રિવિઝન કાંઈ ચાલે છે? ના. કાંઈ હાલતું હોય તો હાલે નહીં, પેલા એ પૂરું કરીને આવવું પડે. વાંધા બાંધા જે કાંઈ હાલતા હોય બધા પૂરા કરી લેવા પડે. પછી નાયબ કલેક્ટરનો નિર્ણય મંજૂર કે ના મંજૂર, બરોબર?
મંજૂર ના મંજૂર.
એટલે આ કામ પૂરું થઈ ગયું. ના મંજૂર થાય તો ના મંજૂરની નોંધ પડે, મંજૂર તો મંજૂરની નોંધ પડે ને હાથ નંબરનું પાનિયું જુદું પડી જાય. કોઈને જોતું હોય તો આપી દે.
લાવો સાહેબ, સાહેબ અહીં લાવો.